એક એવું રાજ્ય છે કે જ્યાં લગ્ન પછીના બધા નિયમો અલગ છે. જી હા, પત્નીના બદલે પતિ પોતાના સાસરે જાય છે અને પિતાના બદલે ત્યાં માતા ચલાવે છે ઘર. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.comમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ભારતના એક રાજ્યની એક એવી પરંપરા વિશે વાત કરીશું કે જે પરંપરા ભારતના અન્ય રાજ્યો કરતાં એકદમ અલગ જ છે. જી હા, આપણે ત્યાં એવો રિવાજ હોય કે લગ્ન બાદ સ્ત્રી પોતાના સાસરે જતી હોય છે, એટલે કે પોતાના પતિના ઘરે જતી હોય છે. પરંતુ ભારતનું એક એવું રાજ્ય છે કે જ્યાં લગ્ન પછીના બધા નિયમો અલગ છે. જી હા, પત્નીના બદલે પતિ પોતાના સાસરે જાય છે અને પિતાના બદલે ત્યાં માતા ચલાવે છે ઘર. તો કયું છે આ રાજ્ય, તે વિશે વિગતે વાત કરીએ. ભારત વિવિધતાનો દેશ છે. અહીંના દરેક રાજ્યની સંસ્કૃતિ અને પરંપરા અલગ અલગ છે. જ્યાં સુધી લગ્નની વાત છે તો આપણા દેશના મોટાભાગના ભાગોમાં લગ્ન પછી કન્યાએ સાસરે જવું પડે છે. પરંતુ એક રાજ્યની એક જનજાતિ એવી છે જ્યાં નિયમો થોડા અલગ છે. અહીં નિયમો સાવ ઉલટા છે. અહીં લગ્ન પછી કન્યાના બદલે વરરાજાએ પોતાનું ઘર છોડીને પત્નીના ઘરે સ્થાયી થવું પડે છે. જી હા, અમે વાત કરી રહ્યા છીએ પૂર્વોત્તર રાજ્ય મેઘાલયની, જ્યાં ખાસી જનજાતિમાં લગ્નને લઈને અલગ જ રિવાજ છે. અહીં કુટુંબ પિતા દ્વારા નહીં પરંતુ માતા દ્વારા ચલાવવામાં આવે છે, એટલે કે કુટુંબ માતૃત્વ પદ્ધતિથી ચાલે છે. આનો અર્થ એ છે કે ઘરની મિલકત માતાથી પુત્રીને ટ્રાન્સફર થાય છે, પિતાથી પુત્રને નહીં. પુત્રી અને તેના બાળકો માતાની અટક રાખે છે. લગ્ન પછી વર તેના સાસરિયાના ઘરે રહે છે. તેમના સમાજમાં મહિલાઓને પૂરું સન્માન આપવામાં આવે છે અને તેમને પુરુષો કરતાં વધુ અધિકારો મળે છે. મેઘાલયમાં એક જ ગોત્રના બે લોકો વચ્ચે લગ્નની મંજૂરી નથી. તેના લગ્નોમાં કેટલાક રસપ્રદ રીતિ રિવાજો અને પરંપરાઓ છે, જેમાં છોકરીઓ છોકરાઓને પ્રપોઝ કરે છે. યુવાન પુરુષો અને સ્ત્રીઓને તેમના જીવનસાથી પસંદ કરવામાં નોંધપાત્ર સ્વતંત્રતા આપવામાં આવે છે. જે લોકો લગ્ન કરવા જઈ રહ્યા છે તેઓ સગાઈ પહેલાં જ એકબીજાને સારી રીતે ઓળખે છે. મેઘાલયમાં પરંપરાગત લગ્ન ખૂબ જ જટિલ છે. આ રાજ્યમાં છોકરા છોકરી વચ્ચે લગ્ન ત્યારે જ થાય છે જ્યારે બંને પરિવારો પોતાની સંમતિ આપે. કેટલાક કિસ્સાઓમાં કોઈ ઔપચારિક લગ્ન સમારોહ નથી. આ સમારોહ કન્યાના ઘરે થાય છે અને દંપતી એકબીજા સાથે વીંટીઓનું વિનિમય કરે છે. મેઘાલયમાં લગ્નની સૌથી સારી વાત એ છે કે અહીં દહેજ પ્રથા નથી. લગ્નમાં ડ્રેસિંગની સ્ટાઇલ એકદમ અનોખી હોય છે. સ્ત્રીઓ પરંપરાગત ઘરેણાં પહેરે છે. દુલ્હનના પોશાકને સ્થાનિક ભાષામાં ધારા અથવા જૈન ધર્મ કહેવામાં આવે છે.
જો કે અહીં આપવામાં આવેલી માહિતી જનરલ જાણકારી પર આધારિત છે. Khabarchhe.com આ અંગેની કોઈ પુષ્ટિ કરતું નથી. આમ ભારતનું મેઘાલય રાજ્યની ખાસી જનજાતિ આ રીતે અન્ય રાજ્યો કરતાં લગ્નની પરંપરામાં અલગ તરી આવે છે.